સીતારામને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં હશો? તો આપણે આજે ચામુંડા સાડીવાળાના દુકાને જવાનું છે. મારે આ માસીને છે ડ્રેસ ને કુર્તીઓને લેવા છે, તો આપણે હાલો જઈએ. આપણે જો આજે અહીંયા ચામુંડા સાડી છે દુકાનનું નામ, ને આવી ગયા. મારા માસી છે એ ડ્રેસું જોવે, કુર્તીઓ. અહીંયા કેટલાય બધા ડ્રેસું પડ્યા. અહીંયા જો કેટલા બધા ડ્રેસો છે સરસ મજાના. મને આમાં કેટલાય ડ્રેસો ગમે, પણ મારા માસીને લેવા જ મેં કીધું કે આવા ડ્રેસો અહીંયા છે મસ્તના ને સસ્તામાં ભાવે પણ મળે. ગામડા કરતાં અહીંયા સસ્તું જડશે ને વ્યાજબી ભાવે કરી દે બધું. રાણાવાવમાં આ છે દુકાન. ને અહીંયા જે છે એનો એડ્રેસ કે બસ સ્ટેન્ડની પાછળ હરિઓમ. અહીંયા જો અહીંયા ઓઢણા છે, અહીંયા 150ના બે મળે, બીજે ક્યાંય નથી મળતા, પણ અહીંયા આપણે તમને કીધું કે વ્યાજબી ભાવે બધું મળે એટલે 150ના બે હે. અહીંયા સરસ મજાનું જોયા ગુલાબી કલરનું ઓઢણું છે. એ બધી જ વસ્તુ મળી જાય, કુર્તી ને પેન્ટ ને સાડીઓ ને બધું, પેર ને લગડી પટ્ટાવાળી સાડીઓ ને બાંધણી સાડીઓ ને કેટલી વસ્તુ અહીંયા મળી છે. અહીંયા તમે જોઈ શકો છો કેટલી સાડીઓ ને ડ્રેસો પડ્યા છે અહીંયા, ને અહીંયા પણ છે. અહીંયા જો બાટિકના, બાંધણીના, કોટનના પણ કેટલાય પ્રકારના ડ્રેસો છે. આપણે અત્યારે ખોલવા નથી, કેમ કે ખોલવું તો આપણે મલક બધા થઈ જાય ને વિડીયો પછી બહુ લાંબો અને મોટો બધો થઈ જાય. અહીંયા કેટલો બધો ખજાનો છે આખો ડ્રેસ ને સાડીઓ ને ઓઢણા ને. તો તમારે અહીંયા આવવાનું, અહીંયા તમે કેટલાય પ્રકારનું બધું સસ્તા ભાવે મળી જાય ને સરસ મજાનું છે. અમે તો આવ્યા અત્યારે, મલક બધું અહીંયા અમને મેં ખોલી દીધું અમને, જો અહીંયા ઢગલો કરી દીધો અમને.
અહીંયા તમારે દુકાને આવજો જરૂર ને જરૂર. અહીંયા તમને બસ તમે આવશો ને એટલે તમને બધું ગમી જશે. એવું થાય કે તમે બધું જ લઈ લેવું, અમારે તો આખી દુકાન જ લઈ લેવી એવું તમને થાય, કેમ કે સરસ મજાના ડ્રેસ ને પેર ને ટોપ ને બધાના કુર્તીઓ ને સાડી ને લગડી પટ્ટાવાળી સાડીઓ ને બાંધણી સાડીઓ ને.
પોરબંદર પણ કપડા
અહીંયા તમે આવશો એટલે જે અહીંયા વેચે છે સાડીઓને એ બેનનો સ્વભાવ પણ બહુ સારો છે. આપણે જે જોતું એ બધું આપણે ખોલી ખોલીને દેખાડે.
જો બ્લાઉઝ.
અહીંયા જોઈ શકો છો, અહીંયા બ્લાઉઝ છે. આપણે ચણિયા ચોરીને માથે પહેરી શકાય ને સાડીને માથે પણ પહેરી શકાય, બેયમાં ભરી જાય.
કોટન છે ને અસર. ખાદી કોટન. સીતસર જોડે ખાદીના જ કપડા નથી રાખતા. સિલાઈ છે 300-300 રૂપિયા. મોટી સિટીમાં એટલે એટલા સિલાઈ હોય.
એ તમે જોઈ શકો છો કેટલા સરસ સરસનું એ બધું અહીંયા આપણે જોવા મળે છે. આ દુકાને આપણે ભાડે ચણિયા ચોરી લેવી હોય તો આપણે ભાડે પણ આપે છે ચણિયા ચોરીઓ. એ તમે જોઈ શકો છો, આ ચણિયા ચોરી જ છે. આપણે ભાડે આપે છે આ ચણિયા ચોરી. આપણે લેવી હોય, તમારે કોઈને લેવી હોય તો અહીંયા આવજો, આ દુકાન મુલાકાત લેજો એકવાર.
કયું ની પર્સ ઉડાડા ઉડાડ ઉડાડા ઉડાડ.
જો કેવી સરસ મજાની ચણિયા ચોરીઓ છે, બધા કલર અહીંયા મળી જાય.
હા, એમ સાઈઝ હતી ને મેં માપી હતી, એમ સાઈઝ હતી.
અડધી ચણિયા ચોરીમાં ઉપર છે.
આનું પ્લાઝો કે અમારે અસર નહીં હોય એમ. હા, એમ સાઈઝ છે ને.
અહીંયા સાડીઓના ઢગલા છે, આપણે જોઈ શકો છો કેવી સરસની સાડીઓ છે અહીંયા. સરસનું કાપડ પણ આપણે આવે કે અહીંયાથી રંગ ન નીકળે ને એવું આપણે ગેરંટી આપે.
મસ્તીની
આ જો, આ સરસ મજાની છે, આ મસ્તની સાડી છે, મને આ ગમે.
માં, આ મસ્ત હે. આ જોઈએ.
એ હશે.
આ પણ સરસ મજાની સાડી છે.
જો આ કેવી મસ્તીની એમ કે છે.
જોઈએ જોઈએ
આ મસ્તની કશ્મીના છે આ ટાઈપની સાડી.
એકથી એક સરસ છે એમ કે.
એ બધી સાડીઓ આપણે લેવા આવીએ ને તો આપણે થાય કે આ બધી સાડીઓ લઈ લેવી, કેમ કે અહીંયા એવી સરસની સાડીઓ જડે.
આ લેરિયું છે.
આ લેરિયું છે. આ છે એ બાટિકના ડ્રેસનું કાપડ છે.
એ હવે છેલ્લે દીદી વિડીયો ઉતારે, ખબર ન પડે.
આ તમે જોઈ શકો છો, આ લગડી પટ્ટાવાળી સાડી છે, સરસ મજાની. અહીંયા પણ આનો કલર પણ બહુ સારો છે. આ જે સાડી છે એ મલ કોટનની સાડી છે. આ પણ એવી સરસ મજાની ભરત ગૂંથણવાળી છે. અને જો આ ડ્રેસ બહુ ગમે છે, આ સરસ મજાનો ડ્રેસ છે. આ ચુંદડી છે ને આ ડ્રેસ છે સરસ મજાનો. આ ટોપ મને જો બહુ ગમે છે, એટલે હવે મારે આ લેવું જ છે. ટોપ મારે આ લેવાનું છે. બધા છોકરીઓ માટે આ ટોપ સરસ મજાનું છે. મને આ બહુ ગમ્યું. એનું કાપડ છે ને એ એકદમ પોચું પોચું ને હા પોચું પોચું છે, સિલ્કી જેવું, એટલે મને આ બહુ ગમ્યું ટોપ. તમારે કોઈને લેવું હોય તો આવજો, આ દુકાનની મુલાકાત લેજો.
ન લ્યો તો કઈ વાંધો નહીં, જોવા એટલે જરૂર આવજો.
ન લ્યો તો કંઈ વાંધો નહીં, પણ જોવા જરૂર આવજો, કેમ કે અહીંયા બહુ સરસ છે. તમે જોવા આવશો ને તો એ તમને થાય કે મારે લઈ લેવું જ હવે તો. અહીંયા જો આ છે ને, આપણે તડકો કે હોય તો આપણે ગમે ત્યાં ક્યાંય જતા હોય તો આપણે તડકો ન લાગે એવા માટે અહીંયા કોટી છે. આપણે સ્કૂટીમાં જતા હોય તો આપણે જે આખી બાઈને આપણે પહેરવાના હોય એ ગરમીવાળા આપણે પહેરીએ, એના કરતાં જો આપણે અહીંયા આખી બાઈનું પણ આપણે આવી જાય, સ્કૂટીમાં આપણે પહેરીએ, એનું કાપડ પણ એવું સરસ મજાનું છે. તમારે કોઈને લેવું હોય તો આવજો અહીંયા, અમે તો લેવાના જ છીએ. આ જો આ કુર્તી છે સરસ મજાની.
હાલો હાલો હાલો, તમારે મોડું થતું.
માસીએ જો ત્રણ ડ્રેસ લીધા. આ એક પીળા કલરનો લીધો, પછી આ એક આ લીધો ને એક આ લીધો. એ સરસ મજાના. ને મમ્મીએ એક આ પિંક કલર જેવો લીધો સરસનો. ને આ એક લેંગીસ જેવો પેન્ટ છે, ટોપની નીચે ને બધે ડ્રેસ નીચે ને પહેરાય એવું પોચું પોચું છે, એટલે મજા આવે પહેરવાની. એ એક લીધું. આપણે એટલી ખરીદી કરી. તો હવે જો આપણે ઘરે પહોંચી ગયા દુકાનેથી બધો માલ લઈ ને.
આપણા માસી છે એમને તો બધુંય મસ્તનું ગમ્યું કે એ કે તો મારે તો હવે ગમે કપડાં લેવા ને તો અહીંયાથી જ લેવા. મને તો આનો માલ બહુ સરસ મજાનો લાગ્યો. ને આના ડ્રેસમાં છે ને એ ગેરંટી પણ આપે કે આ ખરાબ નહીં થાય ને એકદમ સરસ મજાનું છે. એમાંથી આપણે ગમે કંઈ વસ્તુ લઈએ તો એમાંથી આપણે કલર ઉતરતો હોય તો એ કે કલર પણ નહીં ઉતરે એવી ગેરંટી દઈએ. તો તમારે કોઈને જો આ દુકાને આવવું હોય તો બસ સ્ટેશનની પાછળ હરિઓમ સોસાયટીમાં ચામુંડા સાડીવાળાની દુકાન ક્યાં છે એમ તમે પૂછશો ને એટલે તમને કહેશે, અથવા આદેશવાળાનું ઘર એમ કહેશો તો તમને બતાવશે કે આ છે આ બધું. તો જરૂર ને જરૂર એકવાર આ દુકાનની મુલાકાત લેજો, કેમ કે મને તો ત્યાં બધું જ ગમ્યું. મન તો થતું કે મારે બધું જ લઈ લેવું, પણ <laughs> બધું તો ન લેવાય ને. જો હા, તમને એડ્રેસ તમે કહો કે આદેશવાળાનું ઘર, તો તમને ન કોઈ એમ ન કહે કે અહીંયા તો અમને કંઈ ખબર નથી, તો તમે એમ કહેવાનું કે કેશુભાઈ આદેશવાળાનું ઘર અથવા ચામુંડા સાડી એ દુકાન ક્યાં છે, તો તમે બધું કહેશે કે આ દુકાન અહીંયા છે. અને તો અમે તો ગયા ને તો અમને તો બહુ મસ્તના ડ્રેસું બધું દેખાડ્યું. ને મારા માસી છે એ ઉપલેટાથી હે તો અહીંયા આવ્યા ડ્રેસું લે. વિચાર કરો તમે, ઉપલેટા અહીંયાથી કેટલું છેટું થાય, પણ તોય અહીંયા વેકેશન કરવા આવ્યા ને તોય પછી અહીંયા ચામુંડા જે સાડી છે આદેશવાળાનો, કેશુભાઈ આદેશવાળા, ત્યાં ડ્રેસ લેવા આવ્યા ને અમારે તો બસ એક જ લેવો હતો, પણ પાંચ જ પાંચ ચાર લેવાઈ ગયો અમારાથી, કેમ કે અમને અહીંયાથી એટલું બધું બહુ ગમ્યું ત્યાં, એવું મસ્તનું બધું હતું ને. તો ચાલો આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ લાઈક કોમેન્ટ કરજો અને લાઈક ને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અમારા વિડીયોને. આવજો, આપણે કાલે પાછા નવા વિડીયો સાથે મળીશું. તો અને હા, કાલે આપણે બહુ મસ્તનો વિડીયો છે લઈને આવશું, કેમ કે કાલે આપણે સાંજીમાં જવાનું છે સાંજે. હવે તમને સરસ મજાનો અમે વિડીયો પણ તમને દેખાડશું સાંજીનો. તો ચાલો આપણે આ વિડીયો રાખીએ. હવે કાલે પાછો આપણે સાંજીનો વિડીયો લઈને આવશું. હા, પણ અમે જે ખરીદી કરી ને તમને બતાડશું અમે. જો અહીંયા આપણે ખરીદી એટલી કરીને આવ્યા. અહીંયા માસીનો જે પીળા કલરનો તમને ડ્રેસ દેખાડ્યો તો એ છે. પછી અહીંયા પોપટી કલર જેવો છે, આ જે પીળા કલર જેવો ડ્રેસ છે. અહીંયા જે આપણે ગુલાબી કલરનો અને આ પોપટી કલરનો, આ માસીએ ત્રણ લીધા છે. આ તમને જો અમે ટોપ દેખાડ્યું તો એ આ લેંગીસ છે, આપણે સરસ મજાનું કાપડ છે ને આ મમ્મીએ લીધો છે. આપણે એટલી શોપિંગ કરીને આવ્યા છે, તો તમે જરાર મુલાકાત લેજો આ દુકાનની. આવજો બધાને અને અમારા વિડીયોને સબસ્ક્રાઈબ લાઈક કરજો. અમારા વીડિયો ન હોય તો અમારા ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો.